મુંબઈના લાલબાગચા રાજાના જે ગણપતિ છે એમાં લોકો જે સોનું ધરાવે, ચાંદી ધરાવે, રોકડ ધરાવે એનો આંકડો હવે બહાર આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, દેશભરમાં ગણેશોત્સવ પણ પૂરો થઈ ગયો, ગણેશ વિસર્જન પણ પૂરું થઈ ગયું અને મુંબઈના લાલબાગચા રાજાના જે ગણપતિ છે એમાં લોકો જે સોનું ધરાવે, ચાંદી ધરાવે, રોકડ ધરાવે એનો આંકડો હવે બહાર આવ્યો છે. એ આંકડો સાંભળીને તમે ચોંકી જશો કે આટલા બધા રૂપિયા સોનું ચાંદી લોકો ધરાવે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મુંબઈના લાલબાગચા રાજા દેશભરમાં ફેમસ છે અને જ્યારે ગણેશ ઉત્સવ આવે ત્યારે લોકોની લાંબી લાંબી લાઈનો લાગતી હોય છે. લોકો ટ્રેન, બસો મારફતે મુંબઈ દર્શન કરવા માટે આવે અને મુંબઈના પરેલમાં લાલબાગ કરીને એક વિસ્તાર છે, ત્યાં આ ગણેશજીની સ્થાપના થાય છે. દર વર્ષે લોકો સોનું, ચાંદી, રોકડ ધરાવે. આ વખતે પણ જ્યારે ગણેશ વિસર્જન પૂરું થયું અને લાલબાગચા રાજાના મંડળે પૈસા ગણવાની શરૂઆત કરી. હવે સિક્કા પણ આવે, રૂપિયા રોકડા બી આવે, તો એ પૈસા ગણવા માટે કેટલા બધા માણસો જોડાય અને એ ગણતરી થાય એ પછી ખબર પડે કે આટલા રૂપિયા લોકોએ ચડાવ્યા. તો રોકડ જે ટોટલ મંડળને મળી એ પાંચ પોઈન્ટ પાંસઠ કરોડ રૂપિયા કેશ, ચાર પોઈન્ટ પંદર કિલો સોનું અને ચોસઠ પોઈન્ટ બત્રીસ કિલો ચાંદી લાલબાગચા રાજાને મળી છે. હવે આપણે કેશ તો આપણને ખબર પડી ગઈ કે ભાઈ પાંચ પોઈન્ટ પાસઠ કરોડ છે, પણ હવે સોનાનો જ ભાવ આપણે કરીએ કે ભાઈ ચાર પોઈન્ટ પંદર કિલો સોનું લોકોએ ધરાવ્યું, તો એમાં સોનાનો એક કિલોનો ભાવ છે છોતેર પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા. એનો મતલબ એમ થયો કે ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયાનું સોનું લાલબાગચા રાજાને મળ્યું. એવી જ રીતના ચા ચાંદીનો એક કિલોનો ભાવ એકાણું હજાર સાતસો રૂપિયા છે, એટલે અઠ્ઠાવન લાખ રૂપિયા ચાંદી પેટે મળ્યા. હવે આ મંડળ દર વખતે એવું કરે છે કે જે સોના ચાંદી કે એવી જે પણ કોઈ વસ્તુ આવે એની હરાજી કરે છે. તો જ્યારે ગઈકાલે શનિવારે સાંજે હરાજી કરવામાં આવી તો એક કિલો સોનાની ઈંટ છે એ પંચોતેર પોઈન્ટ નવ લાખ રૂપિયામાં વેચાઈ અને બીજો એવો એક કિલો સોનાનો હાર હતો એ ચુમ્મોતેર લાખ રૂપિયામાં વેચાયો. એ સિવાય બાકીની જે આઇટમો હતી એ સમયને કારણે હરાજીમાં નથી વેચાઈ, તો એની હરાજી હવે પછી કરવામાં આવશે.
આ સિવાય પહેલાં તમને ખબર જ છે કે અનંત અંબાણીએ વીસ કિલો સોનું, જેની વેલ્યુ પંદર કરોડ રૂપિયા છે, એ લાલબાગચા રાજાને મુગટ તરીકે આપ્યા હતા. હવે જ્યારે આ વખતે ગણપતિ બાપ્પાને લાવવામાં આવ્યા ત્યારે છાસઠ કિલો સોનું, સોનાના હાર અને ત્રણસો ને પચીસ કિલો ચાંદીના ઘરેણાનો શણગાર ગણપતિ બાપ્પાને કરવામાં આવ્યો હતો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.